પાલનપુરમાં તિરંગા યાત્રા યોજાઈ. પાલનપુર દિલ્લી ગેટથી કોઝી સુધી 2 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા યોજાઈ. રાજ્યસભા સાંસદ, જિલ્લા ભાજપ અધ્યક્ષ સહિત જિલ્લાના વિવિધ ધારાસભ્યો જોડાયા. તો પહેલગામ હુમલા બાદ ભારતીય સૈન્ય દ્વારા પાકિસ્તાન સામે કરવામાં આવેલી કાર્યવાહીને લઈને તિરંગા યાત્રા યોજાઈ. પાલનપુર શહેર સહિત તાલુકામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. ભારત માતા કી જયના નારા સાથે પાલનપુર શહેર ગુંજી ઉઠ્યું.
ઓપરેશન સિંદૂર, જે આપણે પહેલગામમાં જે અમારી સર્વ બહેનોના જે સિંદૂર ભૂંસાયા છે, એ માટે ભારત સરકારે ખૂબ ચિંતા વ્યક્ત કરી છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સર્જિકલ સ્ટ્રાઇક કરી અને આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો છે. એ અનુસંધાને આજે અમારા પાલનપુર શહેરમાં ભારતીય જનતા પાર્ટી જિલ્લા સંગઠન દ્વારા અહીંયા સુંદર એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમારી નારી શક્તિ આપણા બહેનોને આશ્વાસન આપવા માટે અને આપણા સૈનિકો છે જે દેશની રક્ષા કરી રહ્યા છે એમનું મનોબળ વધારવા માટે આજે પાલનપુર શહેરની અંદર વિશાળ સંખ્યામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. એમાં અમે સૌ બહેનો ભાગીદાર થયા છે. અસ્તુ, ભારત માતા કી જય.
આપણા ત્રણેય સેનાઓના વીર જવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપ્યું છું, કારણ કે ભારત માતાના સપૂતો હતા. એટલે આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પૂરેપૂરો ભરોસો હતો કે મારી ભારત માતાના જન સંતા સપૂતો છે એ ક્યાંય પાછા પડવાના નથી. સારી દુનિયાની અંદર ભારતના સપૂતો વિજય મેળવીને લેશે. એટલે આપણા યશસ્વી વડાપ્રધાને ત્રણેય સેનાઓને છૂટો દોર આપી અને એનો આપણે આ વિજય છે.
થોડા સમય પહેલા કાશ્મીરમાં પાકિસ્તાન પર એક આતંકવાદીઓએ હુમલો કરી નિર્દોષ નાગરિકોને મારવામાં આવ્યા હતા, જેના અનુસંધાને દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય સેનાએ જે એર સ્ટ્રાઇક કરી અને પાકિસ્તાનના ઘરમાં ઘૂસી અને પાકિસ્તાનમાં જે આતંકવાદીઓનો ખાત્મો બોલાયો, ભારતીય સેનાએ જે કામ કર્યું એ આપણા સૌના માટે ગૌરવની બાબત છે. તિરંગાનું આન બાન ને શાન ને જાળવી રાખવા માટે ભારતીય સેનાએ જે ગૌરવ વધાર્યું છે એ ગૌરવને દેશની જનતા વધાવે છે, ગુજરાતની જનતા વધાવે છે, બનાસકાંઠાની જનતા વધાવે છે. અને આજે બનાસકાંઠાના તમામે ધર્મ ક્ષેત્રમાં, જાતિ જ્ઞાતિમાં માનવાવાળા લોકો તિરંગાની આન બાન સાથે છે, ભારતીય સેના સાથે છે. એ વર્તાવા માટે રેલી સ્વરૂપે આજે બનાસકાંઠામાં રેલી કાઢવામાં આવી છે. ધન્યવાદ.